પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે રાજકોટમાં રાષ્ટ્ર ગૌરવ યાત્રા સમિતિ દ્વારા ઉજવણી કરવામાં આવી.
આજ રોજ રાજકોટ રાષ્ટ્રીય ગૌરવ યાત્રા સમિતિ દ્વારા આ દસમા વર્ષમાં મંગલ પ્રવેશ છે, જે રાષ્ટ્ર ગૌરવ યાત્રા દ્વારા છેલ્લા દસ વર્ષથી આયોજન કરવામાં આવે છે. બસો એકાવન ફૂટનો રાષ્ટ્રધ્વજ જે આજે કાઢવામાં આવેલ છે અને આપણે રેસકોર્સ જે બાલભવન છે ત્યાંથી પ્રસ્થાન કરવામાં આવશે. તેનો સમય છે સાડા નવ વાગ્યાના. લોકો પણ આજે આવવા માંડ્યા છે અને વધુમાં વધુ લોકો સંખ્યા જોડાય એવો બસ અમારો હેતુ રહ્યો છે. બીજું કે અન્ય પછી આપણે જે કે આર્મી મેન છે, ગૌ માતા પૂજન હોય, ભારત માતા પૂજન હોય, એ બધું જે પૂર્ણાહુતિ થશે રામનાથપરા ખાતે એ રાખવામાં આવશે.
આજરોજ છેલ્લા દસ વર્ષથી રાજકોટ ખાતેથી રાષ્ટ્રગૌરવ યાત્રા સમિતિ દ્વારા એક ભવ્ય દેશ માટેનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે કે જેમાં મુખ્ય આકર્ષણ કહી શકાય કે બસો એકાવન ફૂટના રાષ્ટ્રધ્વજને ખભે લઈ અને લોકોને રાજકોટના રાજમાર્ગો પર ચાલવાનો અવસર મળે છે. તેની સાથે ભારત માતાની મૂર્તિ જે રાજકોટમાં અત્યાર સુધી નહોતી, એક એની ભેટ રાષ્ટ્રગૌરવ યાત્રા દ્વારા રાજકોટને આપવામાં આવેલી છે. કિશનપરા ચોક થઈને યાત્રા રામનાથપરા ગુરુ ગરબી ચોક ખાતે પૂર્ણ થાય છે. પૂર્ણાહુતિ સમયે આર્મી અફસરોના દ્વારા ત્યાં સમૂહમાં રાષ્ટ્રધ્વજને વંદન કરવામાં આવે છે, ફરકાવવામાં આવે છે, સાથે સમૂહમાં રાષ્ટ્રગીત ગાવામાં આવે છે, સમૂહમાં ભારત માતાને પૂજન કરવામાં આવે છે. ત્યારબાદ અત્યાર સુધી દેશ માટે જેટલા જવાનો વીરગતિને પામ્યા છે તેમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવે છે. ઠેર ઠેર યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવે છે. આશરે પંદરસોથી બે હજાર લોકો યાત્રામાં જોડાતા હોય છે. તો એક આ દેશ માટેનો કાર્યક્રમ ભાવપૂર્વકના લોકો ખૂબ જ ઉત્સાહથી ઉજવે છે. તો એક એવું ભવ્ય આયોજન રાષ્ટ્રગૌરવ યાત્રા દ્વારા કરવામાં આવે છે.
દસ વર્ષથી આયોજન થાય છે. હું આની અંદર પાંચ વર્ષથી જોડાયેલી છું કે આ એક તિરંગાને સ્પર્શ કરવો બહુ ગૌરવની વાત છે. જ્યારે આમાં જોડાતા ગમે તે ભાઈઓ અને બહેનો, જાણીતા કે અજાણતા જે પણ આવશે એ તિરંગાને ઉપાડી અને એમને રાષ્ટ્ર ગૌરવ યાત્રાની અંદર જોડાવાનું અમે આમંત્રણ આપ્યું છે. અને એક મેસેજથી પણ આ લોકો આવી ગયા છે બધા, કે કોઈને ફોન કરવાની જરૂર નથી પડી. ખરેખર અમને એક આવો અવસર મળ્યો છે, એના માટે અમે અમારી જાતને ભાગ્યશાળી માનીએ છીએ.
આપ એક મહિલા છો, મહિલાને શું મેસેજ દો છો?
બસ દેશ માટે કંઈક કરવું જરૂરી છે અને મહિલા માટે તો ઘણું બધું છે, પણ અત્યારે આપણે એક આ તિરંગાને જ,
બેન, દેશ હકીકતમાં.
દેશની ભક્તિ હોય જ છે, પણ પ્રદર્શિત જ આ બે દિવસે થાય છે. બાકી દેશ તો આપણો હૃદય છે, હૃદયમાં જ સમાયેલો હોય છે. દેશ માટે તો જેટલું કરીએ એટલું ઓછું છે. પણ ગમે ત્યારે આપણે ઝંડો લઈને નીકળી પડીએ તો કોઈક આપણને ઓલું કે, જ્યારે આ દિવસો હોય છે ત્યારે આપણે આપણી ભક્તિને, આપણી જે અંદર તિરંગા પ્રત્યે, દેશ પ્રત્યે જે કાંઈ આદર છે એને આપણે પ્રદર્શિત કરીએ છીએ. બાકી આપણી અંદર જે કાંઈ છે એના માટે આદર છે, સત્કાર છે, એ તો હંમેશા મરણો ઉપરાંત પણ આપણી પાસે રહેવાનું હોય છે. તમે જોવો છો કે શહીદનું સ્મારક પણ છે, મતલબ એ એક જીવતું જાગતું ઉદાહરણ છે કે જે શહીદો થઈ ગયા છે એમને પણ અત્યારે આપણે યાદ કરીએ છીએ.